નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના mota samachar. મિત્રો, સામે આવતી સૌથી મોટી ખબર. મિત્રો, આજે સૌથી mota samachar, તાજા સમાચાર આવી ગયા છે. સોનાના ભાવમાં થશે મોટો ભડકો. મિત્રો, ભાવ સાંભળીને તમે ધ્રુજી ઉઠશો. મિત્રો, અત્યારે જોઈએ તો નવા સમાચાર આવી ગયા છે સોના અને ચાંદીના ભાવને લઈને. તો મિત્રો, આગામી સમયમાં સોના અને ચાંદીના ભાવમાં શું થશે? ઘણા મિત્રોના એવા સવાલો આવતા હોય છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનાની અંદર રોકાણ કરવું હોય તો ક્યારે કરી શકાય? સાથે ચાંદીને લઈને પણ ઘણા મિત્રો સવાલ કરતા હોય છે કે ચાંદીના ભાવમાં શું થશે? ચાંદી પણ મિત્રો અત્યારે આગ જળતી તેજી સાથે આગળ વધી રહી છે. તો આગામી સમયમાં મિત્રો ચાંદીનો ભાવ કેટલો થશે અને આવનારી દિવાળી સુધીમાં મિત્રો સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ કેટલા રહેવાના છે તે તમામ સવાલોના જવાબ આપણે આ વિડીયોની અંદર આપવાના છીએ. તો જે મિત્રોને આગળના સમયમાં સોના અને ચાંદીની ખરીદી કરવાની હોય, જે મિત્રોના લગ્ન માટે અથવા તો કોઈ એવી તહેવારોમાં સોના અને ચાંદીની ખરીદી કરવી હોય અને જે મિત્રોને રોકાણ માટે સોના ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે પણ આ વિડીયો અગત્યનો સાબિત થવાનો છે. તો મિત્રો, વિડીયોને ધ્યાનપૂર્વક જોવો જરૂરી છે. તેમજ મિત્રો, વિડીયો પૂરેપૂરો નિહાળવા નમ્ર વિનંતી છે. અને મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી આ channel B J golden and silver ચેનલને સબસ્ક્રાઈબ હજુ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજ આવીને આવી ખાસ અપડેટ આપતા હોય છે. તેમજ દરરોજના સોના અને ચાંદીના તાજા ભાવ આપીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઇક કરી દેજો. મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં સતત વધઘટ ચાલુ છે. આજે એટલે કે મિત્રો જોઈએ તો સોનાની કિંમતોમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. Indian Bullion and Jewellery Association એટલે કે આઈબીજેના અનુસાર ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો દસ ગ્રામની ભાવની વાત કરીએ તો મિત્રો અત્યારે સોના અને ચાંદીની અંદર વધારો જોવા મળ્યો છે. તો ચોવીસ કેરેટના આજના ભાવની વાત કરીએ તો મિત્રો ઓગણએંસી હજારની સપાટી કુદાવી દીધી છે. અને મિત્રો આ કિંમતો ઉપર અસર કઈ રીતે થાય છે, સોનાના ભાવ અને ચાંદીના ભાવને કયા એવા મહત્વના કારણો છે, કયા એવા પરિબળો છે કે જે સોના અને ચાંદીના ભાવને અસર કરતા હોય છે, તે તમામ પરિબળોની આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો વાત કરીએ તો સોનામાં રોકાણકારો તેની કિંમતોમાં વધારાના સમાચાર ઈચ્છતા હોય છે. જે મિત્રોને રોકાણ કરવું હોય અથવા તો કરી દીધું હોય તેવા મિત્રો સોનાની અંદર વધારો થાય તેવી મિત્રો ધારકા લઈને બેઠા હોય છે. અને જે મિત્રોને રોકાણ કરવું હોય તેવા મિત્રો એમ વિચારે કે અત્યારે સોનું થોડું સસ્તું થઈ જાય તો અત્યારે આપણે સોના અને ચાંદીની અંદર રોકાણ કરી લેવી. તો મિત્રો આપણે આ વિડીયોની અંદર તમામ માહિતીની વાત કરવાના છીએ. તે સમયે જે લોકો રોકાણ કરવા માગે છે તેઓ સોનાના ઘટતા ભાવ સંબંધિત સમાચારોમાં રસ ધરાવતા હોય છે. હાલમાં બંને પ્રકારના સમાચાર બહાર આવી રહ્યા છે કે સોનાના ભાવમાં વધારો આવી રહ્યો છે. સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલી રહેલી પ્રવૃત્તિઓ સાથે સીધો સંબંધ ધરાવતો હોય છે સોના અને ચાંદીના ભાવ.
અને જ્યારે પણ ઈરાન, ઇઝરાયલ, રશિયા, યુક્રેન જેવા સંઘર્ષના સમાચાર બહાર આવે છે ત્યારે સોનાના ભાવને પાંખો લાગી જાય એવું દેખાતું હોય છે. કારણ કે મિત્રો, ત્યારે સમયે જોઈએ તો મિત્રો, જ્યારે રશિયા, યુક્રેન અને ઈરાન, ઇઝરાયલનું યુદ્ધ ચાલુ થયું ત્યારબાદ મિત્રો, દિવાળીએ સોના અને ચાંદીનો ભાવ બે હજાર ચોવીસમાં ખૂબ જ વધીને એક હાઈ લેવલની સપાટીએ પહોંચી ગયો હતો. અને મિત્રો, અત્યારે સિરિયાની રાજધાની દમાસ્કસ હવે વિરોધી જૂથોના નિયંત્રણમાં છે અને રાષ્ટ્રપતિ બથર મિત્રો અલ અસદના તેમના પરિવાર સાથે દેશ છોડીને ભાગી ગયા છે. ત્યારે એવું માનવામાં આવે છે કે ત્યાં સ્થિતિ વધુ વસણી રહી છે અને સિરિયા ઘણા સમયથી ગૃહ યુદ્ધની આગમાં સળગી ઉઠ્યું છે. અને મિત્રો, અમેરિકા, ઇઝરાયલ, ઈરાન, રશિયા અને તુર્કીએ પણ આ દેશ સાથે કોઈને કોઈ રીતે સંબંધ રાખ્યો છે. આવી સ્થિતિમાં જોઈએ તો ઉથલ પાથલની અસર માત્ર મધ્ય પૂર્વમાં નહીં પરંતુ અમેરિકા અને રશિયા પર પણ પડશે. આ કારણે સોનાની માંગ વધી શકે છે અને આપણને સોના અને ચાંદીનો ભાવ આસમાને પહોંચી શકે તેવા પણ મહત્વના સમાચાર આવી ગયા છે. અને મિત્રો, આ સમાચાર ચીનથી આવ્યા છે. સોનાના ભાવને અસર કરતા સમાચાર ચીનમાંથી પણ આવ્યા છે કે ચીનની જે સેન્ટ્રલ બેંક છે, પીપલ્સ બેંક ઓફ ચાઇના, ચાઇનાએ મિત્રો ફરીથી સોનાની ખરીદી શરૂ કરી દીધી છે. ચીને થોડા મહિનાઓ માટે સોનાની ખરીદી પર બ્રેક લગાવી દીધી હતી, પરંતુ મિત્રો હવે ફરીથી સોનું ખરીદવાના તેમના નિર્ણયથી આ પીળી ધાતુ મિત્રો સોના અને ચાંદીની અંદર મિત્રો વધારો થઈ શકે છે. અને મિત્રો, ચીનની વાત કરીએ તો ચાંદીનું સૌથી મોટું માર્કેટ મિત્રો જોઈએ તો ચાઇના છે. કારણ કે મિત્રો, ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર આધાર રાખતો હોય છે. ચાઇનાની અંદર જેટલી વધારે માંગ ઊભી થતી હોય, જેટલી તંગી આવતી હોય, જેટલી મંદી આવતી હોય, તેની અસર સીધી ચાંદીના ભાવ ઉપર થતી હોય છે. અને મિત્રો, ઉલ્લેખનીય છે કે આ વર્ષના પ્રથમ છ મહિનામાં છ પાડોશી દેશ સાથે ચીનની સૌથી જંગી ખરીદી કરી રહ્યું હતું, ત્યારે સોનાની કિંમતમાં અચાનક વધારો આવ્યો હતો અને આવું જ વાતાવરણ ફરી પણ સર્જાઈ શકે છે. તો કિંમત કેટલી જશે તેની વાત કરીએ કે આવનારા સમયમાં સોનાનો ભાવ કેટલો હશે, તો મિત્રો વાત કરીએ તો તે જ સમયે મિત્રો એવા અર્થશાસ્ત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે સોનાના ભાવમાં થોડી નરમાઈ આવશે. તેમણે માર્ચ બે હજાર પચીસ સુધી સોનાના ભાવમાં વધઘટની આગાહી કરી છે. તેમને લાગે છે કે એકંદરે સોનું ઘટીને પચીસોની આસપાસ જઈ શકે છે. એટલે કે મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારની અંદર પચીસો પ્રતિ અંશ પર ડોલરમાં મિત્રો સોના અને ચાંદીના ભાવમાં પણ ફેરફાર જોવા મળશે. અને મિત્રો, એવું પણ કહે છે કે વર્તમાન રોકાણકારોએ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ભવિષ્યમાં સોનું એક લાખ પ્રતિ દસ ગ્રામના આંકડા સુધી પહોંચી શકે છે, એવા પણ મહત્વના સમાચાર આવી ગયા છે.
તો જે મિત્રોને માર્ચ મહિના સુધીમાં અથવા તો જે મિત્રોને રોકાણ કરવાનું હોય લાંબા સમય માટે, તેવા મિત્રો માટે તો મોટા સમાચાર આવી જ ગયા છે. કારણ કે મિત્રો, લાંબા સમય દરમિયાન સોનાનો ભાવ એક લાખની સપાટી પણ કુદાવી શકે છે. અને મિત્રો, વાત કરીએ તો આ ભાવ આવે એ મિત્રો કોણ નક્કી કરતું હોય છે કે દરરોજના સોના અને ચાંદીના ભાવ આવે છે તે કોણ નક્કી કરતું હોય છે તેની વાત કરીએ તો સોનાનો મુદ્દો સામે આવ્યો છે. તો ચાલો જાણી લઈએ કે તેની કિંમત કોણ નક્કી કરે છે. તો મિત્રો, વાત કરીએ તો એક અહેવાલ અનુસાર વિશ્વભરમાં સોનાની કિંમત London Bullion Market Association L B M A દ્વારા નક્કી કરવામાં આવે છે. મિત્રો, જે લંડનની અંદર બુલિયન માર્કેટ એસોસિએશન ચાલતું રહેલું છે તે મિત્રો સોનાની કિંમતો નક્કી કરતા હોય છે. તે યુએસ ડોલરમાં સોનાની કિંમત પ્રકાશિત કરે છે અને યુએસ ડોલરમાંથી આપણે કન્વર્ટ કરીને ભારતની અંદર આપણે રૂપિયાની અંદર કન્વર્ટ કરીએ છીએ, જે બેન્કર્સ અને બુલિયન ટ્રેડર્સ માટે વૈશ્વિક બેન્ચમાર્ક તરીકે કામ કરતું હોય છે. તે જ સમયે મિત્રો વાત કરીએ તો આપણા દેશમાં, ભારત દેશમાં Indian Bullion Jewellers Association I B J A સોનાના આંતરરાષ્ટ્રીય ભાવમાં આયાત ડ્યુટી અને અન્ય કર ઉમેરીને છૂટક વિક્રેતાઓને સોનું આપવામાં આવશે કે તે દર નક્કી કરે.
કે
આંતરરાષ્ટ્રીય બજારમાં આજે સોનાની અંદર જો વધારો આવ્યો હોય તો મિત્રો આઈબીજેએ છે, ઇન્ડિયન બુલિયન જ્વેલર એસોસિએશન, તે મિત્રો સોના અને ચાંદીની અંદર વધારો કરીને આપણને કિંમતો આપતા હોય છે. અને મિત્રો, આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે પંચ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો સત્તાવન રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આજે આઠ હજાર પાંચસો ચુમ્મોતેર રૂપિયા અને એક કિલો ચાંદીના ભાવ પંચ્યાસી હજાર સાતસો ને ચાલીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવની અંદર આજે થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, હવે આપણે સોનાના ભાવની વાત કરીશું તે પહેલા છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. તો આજના ભાવની વાત કરીએ, જેમાં બાવીસ કેરેટ સોનાના ભાવ છે આજે એક ગ્રામ સોનું સાત હજાર પાંચસો તેત્રીસમાં, સો ગ્રામ સોનાના ભાવ મિત્રો પંચોતેર હજાર ત્રણસો ત્રીસ રૂપિયા, સો ગ્રામ સોનાના ભાવ છે આજે સાત લાખ ત્રેપન હજાર ત્રણસો અને સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે સોળસો ને એંસી રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે આજે ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર નવસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનું ઓગણએંસી હજાર પાંચસો વીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે આજે સાત લાખ પંચાણું હજાર બસો રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં આજે સોળસો ને ચાલીસ રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. અને આગામી સમયમાં મિત્રો જો સોનું સસ્તું થવાનું મુખ્ય કારણ જોઈએ તો ડોલર ઇન્ડેક્સની અંદર વધારો આવે. મિત્રો, અમેરિકાની અંદર જે ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા છે ત્યારબાદ ડોલર ઇન્ડેક્સની અંદર સતત વધારો આવી રહ્યો છે. તો મિત્રો આપણને સોનાનો ભાવ સસ્તા ભાવે આપણને સોના અને ચાંદી મળી રહે. તેમજ મિત્રો, શું તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો? તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે, એટલે કે આગળના દિવસોમાં સોના અને ચાંદીના ભાવની અંદર શું થશે, સોનાની અંદર વધારો થશે, ઘટાડો થશે તેવી માહિતી મેળવવા માટે તેમજ સાથે સાથે રોકાણ ક્યારે કરી શકાય સોના અને ચાંદીની અંદર તેવી માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન દબાવી દેજો.